ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 6ઓક્ટોમ્બર 2024, રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ માટે આપણે જોઈએ. આ છે ભીંડો. શું ભાવ વેચો? જે 10 રૂપિયા કિલો વેચાય છે ભીંડો. શું નામ? ધનાભાઈ સોખડાથી ભીંડો 10 રૂપિયા કિલો. આ દાણાવાળા ચોરા પણ 10 રૂપિયા કિલો વેચાય છે. આ ગુવાર છે મીડિયમ એવો, જેનો ભાવ 70 થી લઈ 80 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ? જયંતિભાઈ ભાઈ નું નામ છે. આપણે કઈ પેટી આવે? ગોધન બચ્ચુ પેટીમાં ભાઈ વેપાર કરે છે ગુવારનો. આ કાળા સોમનાથ મરચા છે, જે ડાર્ક બ્લેક આવે અને આ વેરાયટી સોમનાથ છે, જેનો ભાવ 30 થી 35 રૂપિયા કિલો વેચાય છે, જે 10 કિલાની બોરી આવે છે. શું નામ ભાઈ?
હા ભાઈ, આપણે
મનજીભાઈ ભાઈ નું નામ છે, જે સદગુરુમાં વેચે છે. આ સાનિયા મરચી છે, આમાં શું ભાવ છે? સાનિયામાં 25 રૂપિયા કિલો વેચાય છે, જે પણ 10 કિલોની બોરી આવે છે. આ 730 એવું સારું એવું મરચું છે. શું નામ ભાઈ તમારું?
અરવિંદભાઈ.
અરવિંદભાઈ, કયું ગામ? ભીમગઢ. શું ભાવ વેચો?
50 રૂપિયા.
જે અરવિંદભાઈ ભીમગઢ થી ખેડૂત આવે છે અને આ મરચા 50 રૂપિયા કિલો વેચે છે. આ ચામુંડા ટ્રેડિંગમાં આપણે આવી ગયા અને જોઈ કે એક નંબર ફ્રેશ એવી કાચી કેરી પણ માર્કેટમાં આવેલી છે અને જેનો ભાવ આપણે જોઈએ. શું ભાવ વેચો ભાઈ? 100 રૂપિયા કિલો વેચાય છે ચામુંડા પેટીમાં. અને લીંબુ પણ છે. લીંબુમાં શું ભાવ છે ભાઈ? લીંબુમાં 80 થી લઈને 90 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે આમળા છે, જેનો ભાવ પણ 30 રૂપિયા કિલો વેચાય છે. આ શિમલા મરચા છે, જેનો ભાવ 80 રૂપિયા કિલો વેચાય છે. આજે પરવરમાં પણ થોડીક તેજી બતાવે છે, જેનો ભાવ 60 રૂપિયા કિલો વેચાય છે. સારી એવી ક્વોલિટીના પરવર જે ચામુંડા પેટીમાં. આ લીલી હળદર છે, જેનો ભાવ 60 રૂપિયા કિલો વેચાય છે ચામુંડા પેટી. આપણે ભારત પેટીમાં જોઈએ, જેમાં આ સારું એવું બેંગ્લોર આદુ છે. આમાં શું ભાવ છે રમેશભાઈ?
જે બેંગ્લોર એક નંબર આદુમાં 50 થી લઈને 55 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ સારું એવું આદુ ને આ કદ્દુ છે લીલા એવા. આમાં હું ભાવ છે? જેમાં 14 થી 15 રૂપિયા કિલો વેચાય છે. શું નામ? રમેશભાઈ, ભારત પેઢીમાંથી. આ સારી એવી આજે માર્કેટમાં દૂધી પણ છે અને જેનો ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે. આ બટેટા છે જેનો ભાવ 34 થી 35 રૂપિયા વેચાય છે. બાદશાહ એક નંબર બટેટા. આ વીએમટી માં લાલ મરચાની લાઈવ હરાજી જો, જે પરેશભાઈ હરાજી કરે છે વીએમટી માં.
40, 50, 51, 60, 60, 60 રૂપિયા, 61, 61 રૂપિયા, હલો.
કીધું 60.
60.
60 જ આપો.
હે? 60 રૂપિયા. બે 60. હલો.
આ સારું મરચું 63 રૂપિયા કિલો હરાજીમાં વેચાણું, જે વલ્લભ મંજી પટેલ વીએમટી માં પરેશભાઈ. આ મધુભાઈ રાઠોડમાં, રાઠોડ મધુભાઈમાં જે એપલ નો ભાવ જાણી. શું ભાવ વેચો? જે 60 થી લઈને 70 રૂપિયા સુધી વેચે છે. મધુભાઈ રાઠોડ મધુભાઈમાં આપણે જોઈએ સંજયભાઈ દલાલ, જે પીળી મરચી શું ભાવ વેચો?
35 રૂપિયા.
જે પીળી મરચી 30 રૂપિયા કિલો વેચાય છે. અને હવે જોઈએ આ ડિસ્કો ચોરા. ડિસ્કો ચોરા છે જે 20 થી 25 રૂપિયા કિલો વેચાય છે, સંજયભાઈ દલાલ રાઠોડ મધુભાઈ માંથી. આ દેશી કાકડી છે જેનો ભાવ વનરાજભાઈ ખેડૂતનું નામ છે, જે બળદોઈ થી આવે છે. શું ભાવ વેચો? જે 30 રૂપિયા કિલો વેચાય છે. આ દેશી કાકડી જે 10-15 કિલોનું જબલું આવે જેનો ભાવ છે અને કિલાના 30 રૂપિયા, વનરાજભાઈ બળદોઈ. આ ધાણાવાળા વાલ છે. શું નામ ભાઈ? ભરતભાઈ. કયું ગામ? બળદોઈ થી ભરતભાઈ. શું ભાવ વેચો? જે 20 રૂપિયા કિલો વેચે આ વાલ. આ પુરિયાવાળા ચોરા છે જેનો ભાવ 40 થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? પરવીનભાઈ બળદોઈ. પરવીનભાઈ બળદોઈ થી આ ચોરા વેચે છે. આ મોટું ગુલાબી રીંગણું છે જેમાં આ 2 નંબર રીંગણું છે જેનો ભાવ
બે નંબર નથી.
બીજું જોવાય.
એક નંબર રીંગણું છે જે મીડિયમ એવું, જેનો ભાવ 8-10 રૂપિયા કિલો વેચાય છે. આ સરગવો છે, જેનો ભાવ 60 રૂપિયા કિલો વેચાય છે. આ ગુલાબી રીંગણું છે લાંબુ, જેનો ભાવ 20 રૂપિયા કિલો વેચાય છે. જે પ્રવીણભાઈ ખેડૂતનું નામ આવે છે, વેચે છે ને પિયુષભાઈ દલાલ. આ કારેલા છે, 30 રૂપિયા કિલો વેચે. શું નામ? કમલેશભાઈ. કયું ગામ? કમલેશભાઈ બામણબોર થી. આ કારેલા 30 રૂપિયા કિલો. આ એક નંબર સારી એવી ક્વોલિટી નું કોબીજ છે, જે આપણે રમેશભાઈ બટુકભાઈ માં વેચાય છે. શું નામ ભાઈ? વરુણભાઈ ભાઈ નું નામ છે. શું ભાવ વેચો? જે 25 રૂપિયા કિલો કોબીજ વેચાય છે વરુણભાઈ બટુક રમેશ પેઢીમાંથી. આપણે શ્રીરામ પેઢીમાં જોઈએ કે આ વઢવાણી મરચું છે, જેનો ભાવ 40 રૂપિયા કિલો વેચાય છે અને જે ભાઈ વેચે છે અને રવિભાઈ શ્રીરામ પેઢીમાં. આ પીળી મરચી છે. શું નામ ભાઈ તમારું? જે 120 રૂપિયાની ઉધડી ભારી વેચે છે. આપણે ખોડિયાર પેઢીમાં જોઈએ જે બનાભાઈ વેચે છે અને આ આંબા હળદર છે, જેનો ભાવ 70 રૂપિયા કિલો વેચાય છે. જે આ 25-30 કિલોનું બાસ્કું આવે, જેનો ભાવ છે. આ ખોડિયાર પેઢીમાં લીંબુ છે, જે 60 રૂપિયા કિલો વેચાય છે. જે 10 કિલોની બોરી આવે છે, 600 રૂપિયાની બોરી થાય છે લીંબુની ખોડિયાર પેઢીમાં બનાવવા. જે માર્કેટમાં કોઠીમાં પણ આવી ગયા છે અને જેનો ભાવ 20 રૂપિયા કિલો વેચાય છે. કોઠીંબા ખોડિયાર પેઢીમાંથી 20 રૂપિયા કિલો. આ મીડિયમ કોબીજ છે, જે ધારેશ્વર વેજીટેબલમાં આપણે જોઈએ જે 15 થી 20 રૂપિયા કિલો કોબીજ વેચાય છે. થઈ ગયું બધું.